નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું પાકિસ્તાનમાં થયેલા હુમલા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, પહેલગામ જે કાશ્મીરની સૌથી શાંતિભરી અને સુંદર જગ્યા માનવામાં આવે છે, ત્યાં 22 એપ્રિલે થયું એક એવું કંઈક જેનાથી આખું દેશ હચમચી ઉઠ્યું. એક શાંત જગ્યાએ અચાનક આતંકી હુમલો થયો, જેમાં 26 નિર્દોષ લોકોના જીવ ગયા અને 17થી વધુ ઘાયલ થયા. હુમલાની સંપૂર્ણ વિગત જાણીએ. ચાલો પહેલા સમજીએ કે આ આખું શું થયું, કેવી રીતે થયું. માહિતી મળતી મુજબ, ટુરિસ્ટ પહેલગામ પાસે બૈસારન વેલીની સફર કરતા હતા અને અચાનક સેનાની જેવી યુનિફોર્મ પહેરેલા હુમલાખોરોએ ભારે ગોળીબાર શરૂ કર્યો. કઈ રીતે આ હુમલાખોરોએ સુરક્ષા વ્યવસ્થાને ચકમો આપીને બૈસારન સુધી પહોંચી ગયા એ હજી સુધી તપાસનો વિષય છે. કોણ હોઈ શકે છે જવાબદાર? હમણાં સુધી કોઈ ગ્રુપે આ હુમલાની જવાબદારી લીધી નથી, પરંતુ સુરક્ષા એજન્સીઓના શંકાના તીર લશ્કર-એ-તૈયબા અને અન્ય પાકિસ્તાની આધારિત સંગઠનો તરફ છે. એનઆઈટીએનટીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને દરેક ઘટનાની તપાસ કરી. એનઆઈએ ટીમની ઘટના સ્થળે પહોંચીને અને દરેક ખૂણાની તપાસ થઈ રહી છે. ભારત સરકાર અને રાજકીય પ્રતિક્રિયા. આ હુમલા પછી પીએમ મોદીએ કેબિનેટ સુરક્ષા બેઠક બોલાવી. ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્યમંત્રી રાજનાથ સિંહે કડક પગલાં લેવાની ચેતવણી આપી. જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ ઓમર અબ્દુલ્લાહે પણ હુમલાની નિંદા કરી છે અને કેન્દ્ર સરકારને આરોપી શોધવાની માંગ કરી છે. આંતરરાષ્ટ્રીય પ્રતિસાદ. વિશ્વના ઘણા દેશો જેમ કે અમેરિકા, ફ્રાન્સ, ઇઝરાયલ અને સાઉદી અરેબિયાએ હુમલાની નિંદા કરી અને ભારત સાથે એકતાની ભાવના વ્યક્ત કરી છે. પાકિસ્તાન તરફથી હોવરનર ફરી એકવાર પુરાવાઓના અભાવે જવાબદારી નકારી દેવામાં આવી છે. ગ્રાઉન્ડ પર સ્થિતિ અને ભવિષ્યના પડકારો. હમણાં કાશ્મીરમાં ભારે સુરક્ષા ચોકસી છે. દરેક મુસાફરને ચેકિંગમાંથી પસાર થવું પડે છે. પ્રવાસીઓમાં ભયનો માહોલ છે. લોકો કાશ્મીર છોડવા મજબૂર બની રહ્યા છે. વિચારો, એક બાજુ પ્રવાસન અને વિકાસ માટે હિમાલય ખોલાઈ રહ્યો છે અને બીજી બાજુ હમણાં આતંકવાદી જિંદા છે. એક સવાલ સાથે. સવાલ માત્ર આતંકનો નથી, પણ સવાલ છે આપણા ઇન્ટેલિજન્સ સિસ્ટમનો. સવાલ છે, આપણે કેટલા તૈયાર છીએ આવા હુમલા સામે?
તમારું શું માનવું છે? શું હુમલાખોરો આખરે પાકિસ્તાન પ્રેરિત છે કે અંદરથી કોણ આપતો રહ્યો છે ટેકો? કમેન્ટમાં તમારી વાત જરૂર કહેજો. ખાલી ધર્મ પૂછતા જ ગોળીઓ ચલાવવામાં આવી. જો આ માહિતીસભર વીડિયો ગમ્યો હોય તો સપોર્ટ કરો અને amezingarjgk ચેનલને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આના પાછળ આપણે શું પગલાં લેવા જોઈએ અને શું સિસ્ટમમાં નવા સુધારા કરવા જોઈએ તે કોમેન્ટ કરી જણાવજો. અને જે શહીદ થયા છે તેમની આત્માને શાંતિ મળે તે ભગવાનને પ્રાર્થના. Thank you for watching video. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.